યાત્રાધામ અંબાજી ખાતેના જીએમડીસી ગ્રાઉન્ડમાં 9, 10 અને 11 જાન્યુઆરી 3 દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું અધિવેશન યોજાઈ રહ્યું છે. આ અધિવેશનમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલા મંત્રીએ આદ્યશક્તિ મા અંબા ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સંમેલનમાં પધારેલા શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોરે અર્ક, તર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યોને અભિનંદન પાઠવતા જણાવ્યું કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્રનિર્માણ સુધીની સફરમાં વિદ્યાર્થી વર્ગમાં બહુ જ મોટો ફાળો તમારો રહેલો છે. ભારત આજે વિશ્વમાં નવી ઊંચાઈઓને સિદ્ધ કરી રહ્યો છે અને 2047 સુધી વિકસિત ભારત બનાવવા માટે આપણે બધાને સાથે રહી એકબીજાના સહયોગથી આપણે આગળ વધવું પડશે. સરકાર દરેક વ્યક્તિ માટે યોજના લાવતી હોય છે, પરંતુ સમાજમાં રહેલા દૂષણોને જો મૂળમાંથી ઉખાડી ફેંકવામાં આપ બહુ જ મહત્વનું યોગદાન આપી શકો છો. એટલે આચાર્ય બન્યા પહેલા આપણે શિક્ષક હતા એ માની સર્વિસમાં સેવાનો ભાવ રાખી ફરજ નિભાવવી પડશે.
રજા મૂકવી પડે છે આ અધિવેશન માટે.
પણ અધિવેશનમાં ચિંતન મનન થાય, નવી બાબતો આચાર્યો જે છે એકબીજાના વિચારોની આપલે કરે, પોતાને પોતાના જિલ્લામાં, પોતાના તાલુકામાં, પોતાની શાળામાં શું સારું છે એ બીજા સાથે એના વિચારોની આપલે કરશે, શિક્ષણની ચર્ચા કરશે, શિક્ષણની ગુણવત્તા એકબીજાની એમાં તુલના થાય, સમન્વય ભાવનાથી આગળ આ કાર્યક્રમ ચાલતો હોય છે. એટલે શિક્ષક મિત્રો ભેગા થાય, આ એક પરિવારની ભાવનાથી ભેગા થઈને એકબીજાનું સારું નરસું શું છે એની વાત થાય છે. આ જ્ઞાન સંગમનો કાર્યક્રમ છે, એક મહાકુંભ છે, શિક્ષણનું ચિંતન મનન કરવાનો આ કાર્યક્રમ છે, જ્ઞાનનો સંગમ થાય છે, એટલે એમાં કોઈ વાંધો વિરોધ કોઈનો હોઈ શકે જ નહીં.